ડીસા શહેરમાં આવેલા રાજપુર ગામથી જુના ડીસા ગામ તરફ જતા જાહેર માર્ગ ઉપર ગંદુ પાણી ભરાઈ જતા વાહન ચાલકો સહિત રાહદારીઓ અને સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ રસ્તો છેલ્લા કેટલાય સમયથી ઉબડખાબડ અને બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, પરંતુ લાગતા વળગતા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની જાત તપાસ કે રસ્તાનું સમારકામ કે નવીનીકરણ કરાવવામાં ન આવતા અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાઈ રહ્યા છે. ચોમાસાની ઋતુમાં આ રસ્તો બેટમાં ફેરવાઈ જતો હોય તેમ જોવા મળે છે. વધુમાં અહીં આસ્થાના પ્રતીક સમા જાગનાથ મહાદેવનું પૌરાણિક અને પ્રાચીન મંદિર આવેલું છે, જ્યાં દરરોજ ભાવિક ભક્તો સેવા પૂજા કરવા અને મહાદેવજીના દર્શન કરવા આવે છે. વળી પવિત્ર શ્રાવણ માસમાં અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડે છે. તેમ છતાંય આ માર્ગનું સમારકામ કે નવીનીકરણ હાથ ધરવામાં ન આવતા સ્થાનિક લોકોમાં તંત્ર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. વધુમાં અહીં સરયુનગર પ્રાથમિક શાળાના બાળકો અભ્યાસ અર્થે આવે છે, તેઓ પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારબાદ આ જ માર્ગ પર ખેતલા બાપજી મંદિર આવેલું છે, જ્યાં લોકો પોતાના વહાલસોયા સંતાનોની બાધા આખરી પૂર્ણ કરવા આવે છે. ત્યારે આ ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર ઉભરાતા કેટલીક વખત બેટ જેવી પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે આ મામલે તંત્રના લાગતા વળગતા અધિકારીઓ દ્વારા તાત્કાલિક ધોરણે આ માર્ગનું સમારકામ કે નવીનીકરણ હાથ ધરવામાં આવે તેવી લોકોની માંગણી સાથે લાગણી છે.
જૂના ડીસા રાજપુર રોડ ઉપર બહુ ગંદકી થઈ રહી છે. ગોપાનગરથી જે પાણી આવે છે એના કારણે ઘણા બધા લોકો અહીંયા આગળ આ પાણીના અંદર પડે છે, એમના મોબાઈલો પડે છે, પોતાના ઘરના ફેમિલીઓ પડે છે, એમને લાગે છે, બહુ તકલીફ પડે છે.
હલો.
એટલે જેટલું બને એટલું ઝડપથી એનું કાર્ય સારું થાય એવી ભગવાનની ઈચ્છા છે.
હા, બસ હવે નીકળ્યો ઘર બાજુ. હા, ના, ઘરે કુએ ગયો તો.
આ પાણીથી ઘણા બધા ખેતરોમાં બી પાણી જાય છે, પાકને પણ નુકસાન થાય છે અને બહુ તકલીફ પડે છે.
ક્યાં? ના, હું.
શું નામ તમારું?
હાર્દિકભાઈ શાંતિભાઈ સાંખલા.
બાબુભાઈ શંકરભાઈ વાણિયા, રાજપુર ચાર રસ્તા. આ નગરપાલિકાનું પાણી આવે છે, આખા ગામનું પાણી અહીંયા આવીને ઊભું રહે છે. કોઈ એનો ઇલાજ કરતો નથી. સરપંચ છે, કોઈ માનતું છે નહીં. અહીંયા કોઈ નગરપાલિકાવાળા કોઈ માનતા છે નહીં, બરોબર? અહીંયા પાણી રસ્તો કેવી રીતે હેડે, માણસ કેવી રીતે, પબ્લિક કેવી રીતે હેડે, પબ્લિક કેવી રીતે, ગાડી કેવી રીતે હેડે?
કેટલા બધા પડે છે.
અત્યારે બધા ત્રાસ ત્રાસ થઈ ગયો છે અહીંયા પાણીનો. અત્યારે બહેરા પડી ગયા, માણસો પડી જાય, એ લોકો વિચારો કોઈ છે નહીં.
આ સમસ્યા કઈ જગ્યા છે?
આ સમજી થઈ કઈ શકીએ છે.
રાજપુર જૂના ડીસા રોડ.
રાજપુર જુના ડીસા રોડ, પરબડીવાળો રોડ બદલે પાસે.